નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. જંતર- મંતર ખાતે યુપીએ વિરુદ્ધ મમતાનું હલ્લા બોલ. ગુજરાત યુનિવર્સિટીની સિન્ડિકેટની ચૂંટણીમાં પંજાની પકડ, ભાજપનો રકાસ. બોગસ ક્રેડિટ કાર્ડ કૌભાંડમાં ત્રણ ઝડપાયા. ગાંધી મિત્ર એવોર્ડથી યુવાનોનું સન્માન. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અમદાવાદ શહેર દ્વારા વેબસાઇટ લોન્ચ. અમદાવાદમાં યોજાયો દીપ યજ્ઞ.
અલે, કેમ જાતે ને જાતે થપ્પડો મારે છે?
ચૂંટણી જીતવા.
અરે ભાઈ, ચસકી ગયું છે તારું. ચૂંટણી છે ક્યાં?
ગુજરાતમાં.
આ તો પછી ગુજરાતમાં કામ શું કર્યું?
ઉત્સવો અને મેળા.
ગુજરાતના ખેડૂતોની દુર્દશાનું શું?
ગુજરાતના વિદ્યાર્થીઓની આત્મહત્યાનું શું?
ગુજરાતના આદિવાસીઓની જમીનનું શું?
ગુજરાતના ગુમ થયેલા બાળકોનું શું?
ગુજરાતમાં ગૌચરની લાણી કરી એનું શું?
ગુજરાતના 30 લાખથી વધુ બેરોજગારોનું શું?
અને ગુજરાતે 10 વર્ષથી મૂકેલા વિશ્વાસનું શું?
શું થપ્પડથી 10 વર્ષની દુર્દશા ભૂલી જશે ગુજરાત?
આવો, દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
એક સમયના સાથી અને હવે વિખૂટા પડી ગયેલા મમતા બેનર્જીએ યુપીએ સરકાર સામે મોરચો માંડ્યો છે. તૃણમૂલ કોંગ્રેસના નેતા મમતા બેનર્જીએ દિલ્હીના જંતર- મંતર ખાતેથી કેન્દ્ર સરકારની નીતિઓને વખોડવા આજે ધરણા કર્યા. સીધા વિદેશી મૂડીરોકાણને દેશમાં મંજૂરી આપવાના મુદ્દે યુપીએનો સાથ છોડી દેનારા મમતાએ હવે સરકારને ભણવાનું શરૂ કરી દીધું છે. દેશની મર્યાદિત સંખ્યા અને ડીઝલના ભાવ વધારાના વિરોધમાં મમતા બેનર્જીએ આજે વિરોધ પ્રદર્શન કરી જંતર- મંતર ઉપર ધરણા કર્યા છે.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે રાજ્યની સૌથી મોટી ગુજરાત યુનિવર્સિટીની સિન્ડિકેટની 10 બેઠકો ઉપર ગઈકાલે હાથ ધરાયેલી ચૂંટણીમાં કોંગ્રેસને જ્વલંત વિજય થયો છે. કોંગ્રેસના ફાળે 7 બેઠકો જ્યારે ભાજપના ફાળે 3 બેઠકો જ આવી છે. કોંગ્રેસના કાર્યકરોએ ફટાકડા ફોડી ગુલાલની છોડ ઉડાડી જીતનો જશ્ન મનાવ્યો. યુનિવર્સિટીની કુલ 27માંથી 13 બેઠકોની હાથ ધરાયેલી ચૂંટણીમાં માત્ર 3 બેઠકો બિનહરીફ થતા 10 બેઠકો સામે 19 ઉમેદવારોની ચૂંટણી યોજાઈ હતી. ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય ટાવર ખાતે ગઈકાલે બપોરે મતદાન યોજાયું હતું. મતદાન પ્રક્રિયા દરમિયાન કોંગ્રેસ સમર્થિત ઉમેદવારોએ ક્રોસ વોટિંગ કર્યું હોવાના મુદ્દે ભાજપના સભ્યોએ નારાજગી વ્યક્ત કરી હતી, જેને કારણે બંને પક્ષો વચ્ચે શાબ્દિક ટપાટપી થઈ હતી. ગુજરાત અને રાજસ્થાનના ક્રેડિટ કાર્ડ ક્લોન કરી લાખોની ઠગાઈમાં ઇસરોના વૈજ્ઞાનિકના પુત્ર સહિત 3ને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. નવી સ્વિફ્ટ કારમાં જઈ રહેલા કોમ્પ્યુટર એન્જિનિયર એવા બે યુવકો અંકિત મર્ચન્ટ અને ભાવિક શાહ તથા સૂત્રધાર શાંતિલાલ માલી પાસેથી જુદી જુદી બેંકોના 33 બનાવટી ક્રેડિટ કાર્ડ, મોંઘા સેલફોન, કિંમતી ઘડિયાળ, ડાર્ક ક્લોન કરવાનું એન્કોડર મશીન અને 7 લેપટોપ સહિત 13.77 લાખની મત્તા કબજે લેવાઈ છે. ક્રાઇમ બ્રાન્ચની પૂછપરછ દરમિયાન પર્દાફાશ થયો હતો કે હુકમસિંહ અને શાંતિલાલ નાઇજીરિયાથી જુદી જુદી બેંકોના ક્રેડિટ કાર્ડ ધારકોના સોફ્ટ ડેટા મંગાવી એન્કોડર મશીનમાં ફિટ કરતા અને બોગસ કાર્ડ બનાવી અંકિત અને ભાવિકને આપતા હતા. જે માલ અમદાવાદમાં ન વેચાય તે મુંબઈમાં વેચવામાં આવતો હતો. જોકે ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલા ત્રણેય શખ્સોની તપાસ શરૂ કરી છે, જ્યારે ફરાર એક આરોપીને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અહિંસાના પૂજારી એવા મહાત્મા ગાંધીજીના વિચારો પર ઘણી ફિલ્મો બની છે, તો કેટલાય પુસ્તકો પણ લખાયા, તો ઘણા એવા લોકો પણ છે કે જેમણે ગાંધી વિચારોને પોતાના જીવનમાં ઉતાર્યા છે. વિચાર ટ્રસ્ટ દ્વારા ગાંધી વિચારને પોતાના જીવનમાં ઉતારીને સમાજ માટે અને તેમાંય ખાસ કરીને ગામડાના વિકાસ માટે કામ કરતા યુવાનોનું સન્માન આજે સવારે રાજ્યપાલ ડોક્ટર કમલાજીના હસ્તે કરવામાં આવ્યું હતું.
શહેરમાં આનંદ લેવાની વાત છોડીને ત્યાં કામ કરે છે એવા વ્યક્તિઓને આપણે બિરદાવવા જોઈએ અને એમને આપણે કંઈક આપવું જોઈએ સન્માન. એટલે મહામહિમ રાજ્યપાલશ્રીને કહ્યું અને એમને પણ હા પાડી. એટલે 1 ઓક્ટોબરે સવારે 11:30 વાગે આ ત્રણેય જણાનું સન્માન કરવાના છે. ગુજરાતમાંથી ત્રણ જણા ક્યાંથી શોધવા? તો ગુજરાત વિદ્યાપીઠના આયંગર સાહેબ, પછી બળવંતભાઈ, ઇન્દુકુમાર, આ બધા ગાંધીયન પર કામ કરનારા વ્યક્તિઓ છે, હસમુખ પટેલ. તો એમને કહ્યું ને એમને આ ત્રણ વ્યક્તિ આપી, એમાં બે બેન અને એક ભાઈ, 40 વર્ષની ઉંમરની આજુબાજુ. એ અમે નિયમ રાખેલો, કારણ કે મોટી ઉંમરે મળે એના કરતાં અત્યારે મળે તો એમને પ્રોત્સાહન મળે, એટલે અને એમને સ્વીકાર્યું. એટલે આજે આપણે મળવાનું છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના નિવાસી સમતભાઈ જડા, વિરમપુરના શિલ્પા વૈષ્ણવ, દેવગઢ બારિયાના કાશીબેનને રૂપિયા 12,000 રોકડ અને પુસ્તકો આપી સન્માનવામાં આવ્યા હતા. આ એવોર્ડ સમારોહ સાથે વિશાલાના પરિસરમાં ગાંધીજીના જીવન આધારિત વિવિધ કૃતિઓ અને તસવીરોનું પ્રદર્શન પણ યોજાયું છે, જેમાં ગાંધીજીના અંતિમ સમયના દુર્લભ ફોટોગ્રાફ્સ પણ મૂકવામાં આવ્યા છે. એક્ઝિબિશન 4 ઓક્ટોબર સુધી ખુલ્લું રહેશે.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અમદાવાદ શહેર દ્વારા ગઈકાલે ગૌરવપૂર્ણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમાજની વેબસાઇટનું ઉપસ્થિત અગ્રણીઓના હસ્તે લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે દિલીપભાઈ ગૌર, ચંદનભાઈ ચેટર્જી, ગુણવંતભાઈ દવે, રાજેશ ભટ્ટ તથા ઓલ ઇન્ડિયા બ્રાહ્મણ ફેડરેશનના પ્રમુખ જગદીશભાઈ દવે સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બ્રાહ્મણ પોતાનો બાપનો વિચારો હતો નહીં, છે નહીં, હશે. બીજો મુદ્દો, બ્રાહ્મણ કોઈ કોમવાદી હતો નહીં, છે નહીં, હશે. આપણે કોમવાદી નથી, આપણી તાકાત જુદી છે, પણ એક તાકાતને અને એક વસ્તુ હકીકત છે કે બ્રાહ્મણ એક થાય, નેક થાય અને એમાં આપણે જે કરવું પડે કરવાનું. અને બીજી વાત, બ્રાહ્મણ પોતાનો માગશે નહીં, જૂઠ લેશે.
વેબસાઇટ લોન્ચિંગ પ્રસંગે સર્વ બ્રાહ્મણ મહાસભાના પ્રમુખ જગદીશભાઈ દવેએ જણાવ્યું હતું, સમાજની એકતા માટે આ વેબસાઇટ ખૂબ ઉપયોગી થઈ પડશે અને દેશના ખૂણે ખૂણે પથરાયેલા લોકો એકબીજાની નજીક આવી શકશે. કાર્યક્રમને સફળ બનાવવા ભાર્ગવ ત્રિવેદી અને હેમાંગ રાવલે ભારે જહેમત ઉઠાવી હતી. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં ગઈકાલે રાત્રે યુગ શક્તિ ગાયત્રી ટ્રસ્ટ દ્વારા શક્તિ સ્વરૂપા માતાજી ભગવતી દેવી શર્માની 19મી પુણ્યતિથિ નિમિત્તે ગાયત્રી મહાદીપ યજ્ઞ યોજાયો હતો,
Gayatri trust managing director Kanubhai Patel, Yugshakti Gayatri trust Naranpura દ્વારા દીપયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. એટલા માટે કે આજે ગાયત્રી પરિવારના સંસ્થાપક, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર જેમને બનાવ્યો એવા વંદનીય માતાજી એ એમને 19 સપ્ટેમ્બર 1994ના દિવસે દેહ છોડ્યો હતો અને આજે 18 વર્ષ પૂરા થઈ, 19મી એમની પુણ્યતિથિ છે. તો એમને પુણ્યતિથિ શ્રદ્ધાંજલિ રૂપે દીપયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. દીપયજ્ઞ દ્વારા, દીપયજ્ઞના માધ્યમથી ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર અને બીજા વિઘ્ન દૂર કરવાવાળા મંત્રો દ્વારા એમના શ્રદ્ધાંજલિ અને આહુતિ આપવામાં આવશે.
જેમાં ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રગટાવી પૂજા અર્ચના કરી હતી.
અલ્યા, કેમ જાતે ને જાતે થપ્પડો મારે છે?
ચૂંટણી જીતવા.
અરે ભાઈ, ચસકી ગયું છે તારું. ચૂંટણી છે ક્યાં?
ગુજરાતમાં.
આ તો પછી ગુજરાતમાં કામ શું કર્યું?
ઉત્સવો અને મેળા.
ગુજરાતના ખેડૂતોની દુર્દશાનું શું?
ગુજરાતના વિદ્યાર્થીઓની આત્મહત્યાનું શું?
ગુજરાતના આદિવાસીઓની જમીનનું શું?
ગુજરાતના ગુમ થયેલા બાળકોનું શું?
ગુજરાતમાં ગૌચરની લાણી કરી એનું શું?
ગુજરાતના 30 લાખથી વધુ બેરોજગારોનું શું?
અને ગુજરાતે 10 વર્ષથી મૂકેલા વિશ્વાસનું શું?
શું થપ્પડથી 10 વર્ષની દુર્દશા ભૂલી જશે ગુજરાત?
આવો, દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.